હાલો મિત્રો, આ છે નીચા કોટડા અને બાયપાસ દાઠા નીચા કોટડા જાધપર અને આ મવાથી રસ્તો આવે એની ચોકડી છે અને આ ગામ છે. હાલો નમસ્કાર મિત્રો, આ મારી ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને હું છું વનાભાઈ. આજે અમે આવ્યા છીએ મહુવા તાલુકાના નીચા કોટડા ગામ. તો નીચા કોટડા ગામ આપણે ચામુંડામાં ઊંચા કોટડા ગઢ કોટડા કહેવાય, એ ત્યાં જઈએ ત્યારે પહેલું જ ગામ આવે, એ એના જોઈન્ટમાં જ એ ગામ છે. અને આ ગામની અંદર એક આપણે ઐતિહાસિક ૩૨ કોસની વાવ આવી છે. એ આજે આ વાવ તમને બતાવવા માગું છું. તો આ વાયુ પહેલા રાજા મહારાજા એટલે કે રજવાડાના વખતમાં આ વાયુ એટલે કે પગથિયાવાળો કૂવો, એ આ પ્રજાને પાણી પાવા માટે એટલે કે પગથિયાએ ઉતરીને પાણી ભરીને બધા પી શકે એ માટેની આ રાજા મહારાજા પહેલાના સમયમાં તેમની પ્રજા માટે વાયુ ગળાવતા. તો આ નીચા કોટડાની વાવ છે મિત્રો, અને આ 32 કોસ અહીંયા હાલતા. તો એના બત્રીસે બત્રીસ થાળા અને વાવની અંદર ખોડિયારમાં બિરાજમાન છે એ પણ તમને બતાવીએ. અને બત્રીસે કોસ એટલે અત્યારે પડતર હાલતમાં છે, પણ એની સાર સંભાળ રખાય છે. અને એ તમને બત્રીસે થાળા હમણાં તમને બંને સાઈડમાંથી બતાવીએ, તો જોતા રહેજો મારો આ વીડિયો, હમણાં અમે તમને બધું બતાવીએ. હાલો મિત્રો, જુઓ આ છે ને વાવ છે. અને પહેલા આપણે બાહ્ય નજારો જોઈ લઈએ. તો કે જો અહીંયા માતાજીનો એક સરસ મજાનો ફોટો છે અને આ શ્રી ખોડિયારમાં નીચા કોટડા કાળિયા ભીલના પરિવારના સહાયથી આ ફોટો એમ કહેવાય કે અહીંયા પેન્ટિંગ કરીને બોર્ડ મારેલું છે. તો આપણે આ વાવના કિનારા ઉપર ચાલ્યા જઈએ છીએ ને અહીંયા એક એમ કહેવાય કે આ મટલા વાવમાં જવાનો રસ્તો છે, મટલા વાવ કે એને જો સામે. પણ અત્યારે હાલમાં છે ને મિત્રો થોડુંક આ ચોમાસાનો સમય છે એટલે અગોસર જેવું હોય, પણ આજ તમને અમે એક એવો નજારો દેખાડવા માંગીએ છીએ કે આ આપણા ઇતિહાસની અંદર આ હજી જૂના પુરાવા પડ્યા છે. અને હવે આપણે જઈએ છીએ આ વાવના એમ કહેવાય કે કોસ કઈ રીતે આંકતા. તો કે આ જુઓ આ આપણે મતલા ઉપર ઊભા છીએ અને આ જો થાળા છે. આવી રીતે ટોડાવાળા કુવા પણ તમે જોયા છે ઘણીવાર ગામડોની અંદર. હજી પણ રાજા મહારાજાએ બંધાવેલા કુવા પણ છે અને આ એક ઐતિહાસિક વાવ છે. અને આ જુઓ આ થાળા છે. હમણાં આપણે થાળામાં પણ જઈએ કે જ્યાં બળદથી કોસ હાંકીના વાવમાંથી બહાર પાણી કાઢી અને અવેડા ભરતા, એટલે પશુઓ માટે અવેડા ભરતા અને કોઈ ખેતી કામ માટે પણ કદાચ વાપરતા હશે. તો જો બંને બાજુ આ જે છે ને એ થાળા છે અને કોસ હાંકવા માટે મંડાણ મંડાતું, એ મંડાણ તો સામે મેન થાળું છે ને એમાં ત્રણ કોસ હાલતા છે. જુઓ ત્રણ પૈડા મુકાય એ રીતે. તો આપણે હમણાં જઈએ એ બાજુ. તો જુઓ મિત્રો, આ છે ને આ ટોડા છે એ એક બળદના મંડાણ માંડવા માટે, એટલે કે કોહ વર્તા ને એવું બધું લઈને આની ઉપર જો સામે છે ને ઈ મંડાણનું એમ કહેવાય કે આ લાકડાનું એક એની ઉપર પૈડા ફિટ કરવામાં આવતા અને નીચે ગરેડિયું ફિટ કરવામાં આવતી. અને આ છે ને એ થાળું છે, આની અંદર કોષ ઠલવાતા. અને આ જો દરેક ટોડા છે એવા આઠ આઠ ટોડા બંને બાજુ છે અને આઠે ટોડાની અંદર બબે કોષની જગ્યા છે. બબે કોષ એટલે એક કોષ બે બળદથી કઢાય, એવા બબે કોષ કાઢવા માટે ચાર બળદ જોતા, એટલે આ 32 કોષ અહીંયા એક સાથે હાલે એ રીતે આ મંડાણ માંડેલા છે બંને બાજુ. તો જુઓ મિત્રો, આ રીતે છે ને આ રીતે મંડાણ માંડવા માટેના ટોડા છે આ વાયુના. અને 32 કોષ હાલે એટલે 32 દુને 64 બળદ જોતા. 64 બળદ ને કામે લગાડો ને આ થાળાની અંદર પાણી પડે એટલે એક સાથે તેનું જ્યાં પાણી જતું હશે. તો આ ધોરિયા પણ મોજૂદ છે અહીંયા પથ્થરથી. જો આ ધોરિયા બુરાઈ ગયેલા છે અને અહીંથી આ પાણી બંને કોષનું એટલે કે બંને કુવાનું પાણી નીકળતું છે ને એનો પણ પુરાવો છે અહીંયા. અને જુઓ મિત્રો, આ જે બબે કોષનું પાણી આ ધોરિયાની અંદર નીકળી જાય અને આ ધોરિયા આ રીતે પથ્થરથી બનાવેલા છે, અત્યારે હાલમાં બુરાઈ ગયેલા છે. તો આમ પાણી ગમે ત્યાં લઈ જતા હોય કે આગળ જતા અવેડો હોય છે એ પણ આપણે જોઈ લઈએ પેલા. જો અહીંયા આ છે ને ધોરિયો છે, આ પેલા આ મેન થાળું છે આપણે ત્રણ કોષનું અહીંયા, અને આ ધોરિયો થઈને આ એનો અવેડો છે. જુઓ ઐતિહાસિક અવેડો, આ જૂનો અવેડો હજી પણ હાલમાં મોજૂદ છે. આ ગામની ગાયો પશુઓ બધા આમાં પછી પાણી પીવે અને ત્યારે આપણે લાઇટનું સંશોધન નહીં હોય અને આમાં આ વરસાદનું મલિન પાણી ભર્યું છે. અને આ વાવનો જ ખરેખર અવેડો છે. જો આની અંદર પથ્થર પણ જૂના થઈ ગયા અને આ ધોરિયો જો આ રીતના પથ્થર.
જો આ વાવની અંદર મશીન પણ અગાઉ માંડેલું છે અને આ એનું પાણી છે. જો આ મેન, હા, અમે છે ને મેન કૂવો ને આ પાણી પણ હવે આ ચોમાસું છે એટલે ઉપર આવી ગયેલું છે અને અંદર મોટર અવેડો ભરવા માટે મૂકેલી છે હાલમાં અત્યારે આ સમયમાં. અને આ વાવનું ખરેખર રિનોવેશન કરવા જેવું છે, કારણ કે આ પુરાતત્વ નિશાન છે એક આપણે ઐતિહાસિક ઇતિહાસનું નિશાન. એટલે આ વાવને આ બાજુ આપણે તો સરસ મજાના વડલા બાજુમાં છે અને આ બાજુ પણ એ રીતનું જ છે કે થાળા ને ધોરિયા ને બધું પડ્યું છે હજી પણ હાલમાં આવી રીતે છે. જુઓ મિત્રો, આ છે ને આ ટોડા એટલે કૂવામાં થાળા છે અને થાળા બબે કોસામાં હાલતા હોય એટલે આ રીતે વચ્ચે પાળી અને એકું એકું કોષની જગ્યા હોય. અને અત્યારે આ વૃક્ષો ઉગી ગયા, આનું રિનોવેશન કરે ને તો આ વાવ છે ને એક ઐતિહાસિક સ્થળ પણ બની શકે. અને હવે આપણે મિત્રો વાવની અંદર નીચે ઉતરવું છે, જ્યાં ખેતરપાળ દાદા અને ખોડિયારમાંનો સ્થાપના છે, એના દર્શન કરીએ. આ છે ને વાવની ઉપર વચ્ચેથી ને પેલી સાઈડ ચાલવા માટેનું મતવાલું, મતલું કહેવાય, મતવાલું. અને પેલા આપણે મતલા વાવમાં જઈને એક વાવનો નજારો થોડોક આપણે જોતા જઈએ. તો જો આ મતલા વાવમાં જવા માટેનો અહીંયા પગથિયા વાળો રસ્તો છે, તો આપણે નીચે થોડાક ઉતરીએ અહીંથી. અને થોડુંક બિહામણું અને ડરામણું અને જર્જરિત ને એવું હશે મિત્રો, પરંતુ તમને ઇતિહાસનો ખ્યાલ આવશે કે પહેલાના રાજા રજવાડા વખતમાં રાજાઓ પ્રજા માટે શું કરતા. તો મિત્રો આ થોડુંક શું છે, અહીંયા રસ્તો થોડોક દૂષિત છે, પણ છતાં આપણે નીચે ઉતરીએ. જો આ રીતે મતલા વાવની અંદર ઉતરવાનો રસ્તો આપણે ઉતર્યા છીએ અને અહીંયા નીચે હવે ઉતરી જઈ એટલે વાવની આ કમાન છે, આજે આપણે કમાન છે ને એ તમને જોવા મળશે, બંને બાજુ ડેલા જેવું લાગશે. જુઓ મિત્રો, આ ઉપરથી નીચે સુધીનો નજારો બતાય તમને. અને આ વાવમાં તો શું છે કે પાણીનો ઉપયોગ ન થતો હોય ને એટલે આ બધું દૂષિત પાણી હોય છે, કારણ કે આમાંથી પાણી તો ક્યારેક જ બહાર કાઢતા હોય. અને સામે એક પંખો પડ્યો છે મશીનનો અને મોટર પણ નાખેલી લાગે અંદર સબમર્સિબલ. અને ઉપરનો નજારો જુઓ તમે, આ રીતની વાવ છે. આ પાછા જ્યાંથી આવ્યા ને એ આ દરવાજો તમને મતલા વાવનો, અહીંથી પાછું પગથિયા ચડીને બહાર જતું રહેવાનું છે. પરંતુ હવે જો હા મેલી સાઈડમાંથી આપણે નીચે ઉતરવાનું છે અને સામે છે ને તે ખોડિયારમાંનું સ્થાનક છે વાવની અંદર. અને આ જો પગથિયા આપણે આ મતલા ઉપર ઊભા છીએ અને હવે આપણે પાછા બહાર નીકળી જઈએ. હાલો મિત્રો, આપણે મટલા વાવમાંથી બહાર નીકળીએ છીએ. અને આ છે મિત્રો અમારા નીચા કોટડાની 32 કોસની વાવ. હાલો મિત્રો, તો આપણે છે ને હવે વાવની અંદર જઈએ માતાજી ખોડિયારના દર્શન કરવા માટે. આ છે અમારા નીચા કોટડાની 32 કોસની વાવ ને આ સરસ મજાના પગથિયા. મિત્રો, આ વર્ષો જૂની વાવ છે. આશરે આ વાવને લગભગ 400-500 વર્ષ જેવું થયું હશે મિત્રો. એક વખત રિનોવેશન પણ થઈ ગયેલું લાગે, સિમેન્ટ વાટા એવું બધું ને હજી પણ આ વાવનું રિનોવેશન કરવાની જરૂર છે. તો આપણે આ ખોડિયાર માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો, અહીંયા ખોડિયાર માની સરસ મજાની મૂર્તિ આ વાવની અંદર દિવાલમાં છે. અહીંયા ગામમાં કાંઈ સારા પ્રસંગો હોય ત્યારે ગામજનો આ ખોડિયાર માતાજીના દર્શન કરવા આવતા હોય છે. અને અમારા ગામડોની અંદર એવો રિવાજ હોય કે બેનું દીકરીઓ જ્યારે પરણીને સાસરે જતી હોય ને ત્યારે પણ આ વાવમાં માતાજીના દર્શન કરવા અને અહીંયા હોપારી મૂકતા હોય, તો હોપારી પણ અહીંયા મોજૂદ છે. તો આ ખોડિયાર માતાજી અને જો અહીંયા સોપારી પણ પડ્યા છે અને અહીંયા પણ માતાજીનું સ્થાનક છે અને આ વાવ છે. હવે જુઓ મિત્રો, આ રીતે અહીંથી નજારો, આ આપણે મટલા વાવ ઉપર ગયેલા ને હમણાં એ આ, અને આ રીતે અહીંયા પાણી અંદર ભર્યું છે, પણ થોડુંક મિત્રો દૂષિત છે, એટલે આપણે છતાં આપણે નીચે જઈએ. જો મિત્રો, આની અંદર કચરો ને એવું પડ્યું છે અને આને સાફ કરવાની પણ જરૂર છે. અને આ આપણે ઠેઠ પાણીએ પહોંચી ગયા. તો આ રીતની કંઈક વાવ છે અને હજી પણ આની નીચે પણ કદાચ પગથિયા થોડાક હશે. સામે એનો મેન કૂવો હોય છે. આ પાણી આપણે અત્યારે ચોમાસું છે એટલે વધારે ઉપર આવી ગયું હોય, પરંતુ આ પાણી ઉલેસાતું નથી ને એટલે થોડુંક દૂષિત છે. તો મિત્રો, હવે આપણે આ વાવની ઘણી ખરી નજારો આપણે જોઈ લીધો. તો હવે આપણે પાછા બહાર નીકળી જઈએ. જો અમારા જયેશભાઈ પણ મારી સાથે છે. જયેશ ઓફિશિયલ ભાઈની ચેનલ છે. બોલો તો ભાઈ, તમારી ચેનલ?
CS official blogs.
હા, સરસ મજાની હમણાં નવી ચેનલ ઊભી કરેલ છે ને હમણાં 2 દિવસથી જયેશભાઈ મારી સાથે શૂટિંગમાં છે અને એમની પણ ચેનલ છે, એટલે એમની ચેનલને સૌ સબસ્ક્રાઈબ કરી એમના પણ વિડીયા જોજો મિત્રો. અને હજી થતા નવ લોહિયા બ્લોગર છે, તો એમના પણ અરમાન બધા પૂરા કરજો મિત્રો. અને સરસ મજાનો માણસ છે, એક નાની ઉંમરમાં જેને આ યુટ્યુબમાં રસ લાગ્યો છે અને સરસ મજાના વિડીયા બનાવશે એમ મેં એને થોડીક સલાહ સૂચના આપી છે. તો ચાલો હવે જયેશભાઈ, આપણે પણ બહાર નીકળીએ.
તો હાલો મિત્રો, આપણે છે ને હવે વાવની બહાર નીકળી ગયા. તો આ રીતે કંઈક હતી અમારા નીચા કોટડાની ૩૨ કોસની વાવ. હાલો મિત્રો, તો તમને આ અમારા નીચા કોટડાની ૩૨ કોસની વાવ બતાવી અને ઇતિહાસની જે માહિતી મને છે એ તમને મેં પીરસી. તો અમારો આ વીડિયો તમે આખો જોજો અને તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારો વીડિયો લાઈક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. નમસ્કાર.